વિગતવાર સમાચાર પર નજર કરીએ તો આ તરફ ગંભીરા બ્રિજને લઈને ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને પ્રાથમિક તપાસ દરમિયાન બેદરકારીનો મોટો ખુલાસો થયો છે. જવાબદારોએ ચોમાસા પૂર્વે તપાસ કરવાની તસદી લીધી ન હતી અને ભારે વાહનોની અવરજવર બંધ કરવાની કાર્યવાહી હાથ ન ધરવામાં આવી અને જવાબદાર અધિકારીઓ સામે એસીબીનો ગાળિયો કસાયો છે કે જ્યાં આરએનબી વિભાગના પાંચ અધિકારીઓને ત્યાં દરોડાની કામગીરી કરવામાં આવીને સત્તાનો દુરુપયોગ અને અપ્રમાણસર મિલકતને લઈને એસઆઈટીની આ તપાસ શરૂ થઈ ચૂકી છે. એસીબી પિસ્તાલીસ દિવસની અંદર સરકારને પ્રાથમિક રિપોર્ટ સોંપવાની છે. તો હાલ એસીબી દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે અને જે પણ પ્રાથમિક જેટલા પણ અધિકારીઓ હતા અને તેમાં જે પ્રાથમિક તપાસ દરમિયાન બેદરકારીનો જે ખુલાસો થયો છે તેને લઈને પણ હવે તપાસ હાથ ધરાઈ છે. ભારે વાહનોની અવરજવર બંધ કરવાની કાર્યવાહી પણ તે દરમિયાન કરવામાં ના આવી. જ્યારે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં હતો તેના રિપોર્ટ સામે આવ્યા બાદ પણ કોઈ એક્શન ન લેવામાં આવ્યા અને જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે હવે એસીબીનો ગાળિયો કસાયો છે.
હાલ અત્યારે પાંચ એન્જિનિયરો કે જેમાં બે નાયબ કાર્યપાલક ઇજનેર, બે કાર્યપાલક ઇજનેર, જે પૈકી એક સ્વૈચ્છિક નિવૃત્ત થયા છે બે હજાર ચોવીસમાં અને એક મદદનીશ ઇજનેર વિરુદ્ધ તપાસ આપવામાં આવી છે. આ ઉપરાંત આરએનબીના જે પુલો છે એની જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી તપાસી અને એમાં જે રિપોર્ટ આવ્યા હોય અને એવા કોઈ બ્રિજ બનાવવામાં કોઈ ગેરરીતિ આચરવામાં આવી હોય તો એનો પણ એક અલાયદો રિપોર્ટ જ્યારે અમને મળશે ત્યારે આરએનબીના અન્ય બીજા અધિકારીઓ જે છે આમાં સંડોવાયેલા આ પ્રકારના ગુનામાં, તેઓ વિરુદ્ધ પણ આ અંગેની તપાસો હાથ ધરવામાં આવનાર છે અને ભવિષ્યમાં આ સિવાય આરએનબીના ઘણા બધા અધિકારીઓ વિરુદ્ધ નજીકના ભવિષ્યમાં તપાસ હાથ ધરાનાર છે. બ્રિજની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી તપાસવાની હતી, જે સામાન્ય રીતે દર ચોમાસા પૂર્વે તપાસવાની હોય છે અને તેનો રિપોર્ટ આપવાનો હોય છે અને તે અંગે જે કાર્યવાહી કરવાની હોય, યા તો એની સ્ટ્રેન્થનિંગ કરવાનું હોય અથવા તો બ્રિજ બંધ કરવાનો હોય કે ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવાનો હોય, આ પ્રકારના એક પણ પગલાં તેઓ તરફથી લેવામાં આવ્યા નહીં અને તેઓએ આ બ્રિજને ખુલ્લો રાખ્યો, જેના કારણે થઈને અગિયાર જેટલા મોત નીપજ્યા. તેના જવાબદાર કોણ છે તે બાબતે જિલ્લા પોલીસ અલગથી તપાસ કરી રહી છે, પણ આમાં તેમણે પોતાની સત્તાની રૂએ જે કામ ન કરવાનું કામ ન કર્યું એના માટે થઈ અને એસીબી તપાસ પ્રારંભ કરેલો છે.